દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
રોજ ને રોજ લખાવા જાઉં છું, રોજ ને રોજ. એક દાડો પણ તું નહીં લાગતું, એક દાડો. અને પેલો ભગત પહેલી વખત સપનું જોઈને આવ્યો ને, લગાઈ ગયો, પણ જો લાજી ગયો દસ રૂપિયાનો, એમાં નેવું રૂપિયા લઈને જતો રહ્યો. અને આ આ શીખર તો ગાડી તો રોજ ને રોજ આવીને હોય બેસી ગયું હે. મારે નહીં લખાવવું હતું ને તોય લખાવા જવું પડે છે. ભગત લખજો.
હા બોલો.
શું બે હશે તમારો?
અલ્યા અમારે તો કશું ના બે દહે દહ ઓકળા બે છે, લખાઈ દઈએ.
ચીઠી નહીં ને આજ?
ચિઠ્ઠી આ નહીં, વાતાવરણ આઠેમનું ઓનલાઈન થઈ જા. લખાબો તો બોલો, નકર પછી હેડો. બોલો પછી
છૂટું લખાવું છે આજ તો.
બોલો.
તો ડોશીએ હટાવી લેવા પૈસા લે, પણ હેડો લાગવાનું જ છે કે આજ તો. ભગત લખી દેજો આપડે
એ ભાઈ બોલ કે.
એકસો એસી રૂપિયાનો લંગડો લખી દો.
હા હતો કેટલાનો?
લંગડો આ કેટલા આવી? એકસો એસી.
આ જે હોય
કેટલા આવશે લાખ્યા તો?
એ બધો તમારી હિસાબ મારી ના બનવા તમારે થઈ ગયું હતો, બરોબર?
થઈ ગયો?
હવે થઈ ગયો, ઓનલાઈન થઈ ગયો.
ફોન આવ્યો કોકનો.
એ ફોન તો હોય ગમે તેનો.
હારે ભાઈ બી આવું છું હવે, વધારે વાર નહીં.
હજી વાર છે ભાઈ, તે તાર હેડ મારો કોમ છે ઘણું.
હા, ધૂણો એટલો થાય છે ને, આ ડોશી ના હોય પાણી મેલેલું પડે છે. ડોશી ક્યાંથી ચાલે? ડોશી, એ ડોશી, પાણી થઈ ગયું છે હો. નાવા હોવા.
એટલે મગનલાલ લોન આપું નહીં અડ્ડા પર કાલ લઈ ગયો, ખબર નહીં તમને.
હા, ચોકણ કાલ તો લઈ જવાનું. કેટલા લઈ જતા તાન?
ના બધા નતા એમાં તો નેવું રૂપિયા હતા તાન યાર.
હા, ચલા દાનો જ લગાવતો હું.
ખબર નહીં માપું છે હું.
હાલો કે પૈસા સીના યાર.
એ આ એટલે હું સાચું કહું કે ડોશી કે મજૂર પૈસા ઉઠાવી ગયો, દોઢસો રૂપિયા મજૂરી પૈસા લેવા જવાના હતા.
હા હા,
હું ડબલ કરીને પછી તો ઘેર જવું, મજૂર તો આલું હજી.
મારા શું છે ખબર છે?
હા
તારા છોકરાને હવે માર તો વ્યવહાર બધો ડોશી જોડે નહીં. તે ડોશી ક્યાં કે છોકરાઓ લેતા આવજો ચંપલ, ચંપલ ના પચાસ લઈને ડોશીએ લાગશે જ.
તે તારે તો પહોંચી પેલા ના આવું ઘેરથી. હા
અરે એક જો ને બે જો લઈ જવું.
હું કહેતો હતો આજે સપનું જોરદાર આવ્યું હતું, જોરદાર એટલે વાત જ ના કોઈ કોઈ તાન
હા હા હા, તે તમારે તો રોજ ના રોજ સપનું આવી.
મન તો સમુ તો આપણા ગાઢું ઘેર બેઠા બેઠા
મારા કાલ રાતે આવ્યું તું સપનું અને એ જ લખાયું.
શું આવ્યું તું તે
મેં તો પાટું ગધેડાય પૈસા લઈ ગયો બધું ગધેડો, રૂપિયા બસો લઈ ગયો.
બસો જતા ઓ તમે સપનો અલગ આવતો છે રો.
તાર તે તમારે શાનું આવ્યું કે અકલ ના આવત લખાઈ દઉં હું.
ના હું એ તો હું લખાય કે જોઈ લેજે તમે તાર, એ તો વળે જ
અહીંયા કાલના વળાઈ જાય મારે એમ કહું છું.
ભગત ભગત અમા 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 કાલ તમે મારા અંગાત આયા હતા લગાઈ એમ ભાગ આલ્યો નહીં મન.
જાય રો. હો બોલો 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 ભાઈ, શું ચાલે છે? ઈમાનો ભાગ હોય પાછો
અરે અહીંયા નતા વધારા
તાન.
કેટલા આયા હતા?
નેવું રૂપિયા દારૂ લગાવવા હતો.
અલે હા વાત નહીં તો નેવું રૂપિયા
અલ્યા પણ નેવું આયા હતા તો મારા અંગાત આયા હતો અને ભાડ્યો નતું. ભગત નેવું લઈ ગયા કાલ.
તે નેવું લઈ જશે થઈ ગયું તે ત્રણ કિલો ખોટ લાવી દીધી ઘેર.
ખોલભાઈ ના તો તમે બે જણ વાતો કરો, હું આવતા.
હું તો લખાયા વગર બેહી રહ્યો છું, એક નિરાશ થઈ મૂકો ભગત આવે તો નેવું માં પિસ્તાલીસ આલે.
તઈ બે હમ તને તે બે વાત કરજો, હું આવો લખાય નો.
હા જા તને તું લખાઈ જાય.
ઓ અમે લખાતા હોય એકલો એકલો
ચેર ચેર જા, ઓના સપનો હાથો પડી છે.
હું કહું છું કીધું મને ખબર પડી જશે.
અલ્યા વઠરાઈને જો
નહીં આપડે કાકો ખોલેલા જ છે.
ગોળી લાઈ
તાણ
લખાઈ ના દે.
ઓહો એટલે જ બે રહ્યો
લખજો જો આપણે
ભાઈ બોલ કે જે લખવું હોય કાલ તો લઈ ગયો છે પેમેન્ટ હોયથી.
બે પિસ્તાલીસ કરી દેરો, બે પિસ્તાલીસ.
હા થઈ ગયું.
ચિઠ્ઠી નહીં આવે તે?
ચીઠી ના મારો, ઓનલાઈન થઈ ગયો તો બધું.
હા કાલ ચિઠ્ઠી આવી ને યાર.
એટલે કાલ તો ચીઠી આવી હતી, આજ નહીં મળેલા ભાઈ. દોઢસો નું હેડવાન કર.
હા લ્યો ઓવર ચલા ગયા ટાઈમ આવશે જેમાં
કાલ આવી તું એટલા ટાઈમે આવે, રોજ રોજ આનો ટાઈમ ના ફરે.
આ બે હોપે બે હમાડો.
હા
કોણ કહેતા નહીં પાછા મારે આવવાનું છે.
હા
ઓવર પેલા કોઈ આ કહેતા નહીં કોને આ લખાઈ ગયો ઓવર ના કાલના જૂ થઈ મારતો હું જઉં તાર.
હું કોઈને ના કહું. હેડવાન કરો તમે, હેડવાન કરજો.
એટલે મગન ટાઈમ થઈ ગયો, જા પેલો ભગત તો નહીં આવે, તાર લખાવો લખાઈ આવે પછી ખુલી જશે.
આવતો નહીં હોય પણ ખાસો ટાઈમ છે ને.
કાચો ટાઈમ ના તો આપણે કઈ ના બેહી રહીએ.
પણ હું કહું કાલ ચેટલા જઈ ખબર? બસો જઈ. કોઈ બેસતું જ કયો કે
હું જીમના બેહી રહ્યો છું લખાયા વગર.
તમે ઇનામ તો હોય કઈ બેહવા જ ના.
ભગત ની વાત જોઈએ પાછો તાણી આવે
એમ કરજો હું જતા ના હોય તો.
જતાય તા પણ હોય તાર હું લખાવું.
શું વાત કરી કે મારે તો પેલી ડોશીએ પચાસ રૂપિયા લેતા છોકરા માટે ચંપલ લેવા. હું કહું લઈ આવશું લખાઈ દઉં કાન
હું કોકની વાત જોઈને બેહી રહ્યો, કોક આલત લખાવું.
લાગશે તો હાલ દે હાલો ટેન્શન ના લેશો. કાકા
બોલ ભાઈ ફરી ગયું શકું તારે?
આટલા મારે એક ભાઈ હતો તો જો
અલ્યા એવા તો કેટલાય ભાઈ આયા જતા રહ્યા, મારા ધંધો છે એટલે બધા આવી.
પેલો જભા યાર ધોળા
અલ્યા બધા ધબ્બા વાળા આવી, બગલા જેવા થઈ થઈને આવી.
કોણ એમ નહીં કેવું પડે. પેલા પૈસા લગાડી ગયો ને એમ કયો ને એટલે ખબર પડશે. પેલો કાન નતો લગાવી ગયો પંચો
ઓ ઓ ઓ નેવું રૂપિયા વાળો.
ઓવા એને એવું લખાયું.
ઓ તેવું હતું કે એ ઈમો ગદ્દારી ના થાય, એ ગમે તે કરીને જો હું ના કહું.
એને કીધું છે કે કોઈ ચિઠ્ઠી નહીં આવતા ને.
ચીઠી તો નહીં મળતી ને કે આવું નહીં તારા લખાવો તો લખાય, મારા લોટ કરી રાખ.
હા
તું એડવાન્સ કર, કશું ભૂલ્યો નહીં, મારે એન્ટ્રી પડે, હું કોઈ જુઠ્ઠું નહીં બોલતો.
એને ભૂલી ગયો સાહેબ એટલે. હા
લખાબો તો બોલ, નક બસ ટાઈમ થાય છે.
કાકો વિચિત્ર છી ગમે તો કરો પણ લખાવ તો પડશે જ હવે તાર. નહીં મોને એવું નહીં કાકો
બોલ ભાઈ એક વાગી ગયો, શું કરવાનું છે?
લખી દેજો એટલે આપડે પચાસ રૂપિયાનું. કાલ પંજો જીત્યો તો ને આજે પંજો જ આવશે.
છૂટો પંચો મારો
ઓ વાહ,
થઈ ગયો, જતો રે ભાઈ.
થઈ ગયો ને.
આ તો ઓનલાઈન પહોંચી ગયું ઠેઠ.
પેલો અમાર ખોલભાઈ આવી ને તો કહેતા ના
મારે કોઈ આ ધંધો કોઈને કહેવાનો જ નહીં. હેડવાન કરો પછી
કિસ્મતમાં હોય બીજા લઈ જાય એટલે
માલ થઈ ગયો છે. તો માલ જોર આવે છે, પચાસ હજાર ઉપરનો માલ થઈ ગયો છે. હજી તો ઘણું ગ્રાહક બાકી છે.
કિસ્મત.
ધંધો લાયો છું, દોઢ રૂપિયો બનાવી દીધો. મોરો ધંધો એવો છે ને તે છોકરોને કદી જોયા જેવું જ નહીં. બોલ ભાઈ બોલ. છ લથૈયો ખાતો ખાતો આવી નહીં ટાઈમ થઈ ગયો હજી.
ડોશીથી બીવાય બીવાય લખાવા આવવું પડે છે.
ના ના ધંધો જેવો છે આ રહ્યો.
તાણ લખો રંડી.
બોલો શું કરી? અરે અમર રલ્લીઓ ગોળા ના આવી.
આ ભૂલી ગયો, દહો લખવાનો હતો.
હા તો બરોબર.
લખો પચાનો.
છૂટી કરીશ મેડી.
ચોય બંધેલો કરશો તાણ. છૂટો કરો.
તું સાવત કદી મદી આવેલો ઈ હું લખાબુ છે એમ કેલાય
આવા તો ચેટલાય લખાઈ ના છે, ચેટલી વખત ડૂસ થઈ ગયો.
દહો ને જા થઈ ગયો ભાઈ તારે.
ઓવ આઈ જા નો, આઈ જા ખરો ને.
આ તો ઓનલાઈન થઈ ગયો તારે બધું આવી જાય. દહો નહીં આવતો ગોલો આવશે પછી.
હા આવશે તો ખરો.
હવે એડવાન્સ કરો.
કાકા બંધ તો નહીં થઈ ગયું ને જો?
ના ના આવો, તમારા માટે તો બેઠો જ છું.
એ લખી દો તાન જલ્દી ને.
બોલો
ડીપી પંત માર દો એકાનું.
બોલો બોલો, તમે બોલો રાખો.
એકામ પંત થઈ ગયું, એકો કરી જ દ્યો.
એટલે હું તો આવ્યો અમદાવાદ, અમદાવાદ છું લે.
તને
હા કાના, હા કા ફોન કરું તને.
બોલતા આવડતું નહીં તને.
કાકા ડીપી પંત એકાનું મારી જ દ્યો, જે આવે એકો.
છૂટો એક કોલેજ નાખું ના ના આવડતું હોય.
આ છૂટો એકો કરી દ્યો, આવડતું નહીં હોનું કરજે પાછા.
થઈ ગયો હોનો એડવાન્સ કરો.
થઈ ગયો ને? હારેડો તાન.
ઉઘરાણીયા વધારે વધી જાય છે. ફોન આવ્યો કે ચોકાણ છે? હું કહું અમદાવાદ પહોંચ્યો. એમ ના કહેવાય ખેતરમાં હું લે અહીં લખજે હજી આપડા.
આ ધંધો જેવો છે ભાઈ,
હા ઓમો અમો તો પેલું ઘર વેચી માર્યું.
જુઠ્ઠું બોલો ને ઉતારું બોલો એવો છે ધંધો.
હા ઓમો અમો તો ઘર વેચી મારી, પણ એક જ આમ લાગતું જ નહીં પત્તો.
એટલે એ તો રોજ રમો, કોક દાડો નસીબ આવશે બધું આવશે પછી.
લખો ને એકો બાદશાહ ડી આપડે તો.
હા
તાણ
એટલે આ ગોમમાં શીખાય બધો ઢીઢવાળો જ પડ્યો છે, એક માં ઓમો ના આવે.
હા તા લખો એક આઠ નવ એકસો નેવ્યાસી.
હા કેવું લખું?
તાણ એકસો નેવ્યાસી લખી દો.
હા તો બરોબર.
લે
ચીઠીને બંધ કરી આજથી.
ચા મેં ઉભા છું.
પોલીસની બધી આ નહીં જ પાડતા તમે.
વાત સાચી છે.
આ પણ મારે તો નાહવું પડે હમણાં પછી.
તે છોકરાને પણ ફોન સાઈન પણ આવી જા ને.
એ તો આઈ જા હવાય કે જોઈ લેજો.
હા રેડો.
બેઠો જ છું હું આ પૈસા આલવા માટે તો. લઈ ચોક લગાઈ લગાઈ તે તાર આ નહીં પૈસા.